શીતલબેન ગોહિલ, રાજકોટ શહેર પૂર્વ મહિલા પ્રમુખ. ખરેખર આ લોકો કરે છે એ એ લોકોનો પ્રશ્ન છે કે એ અત્યારે ડોર ટુ ડોર નીકળી ગયા છે. તો આજે આજ હાલમાં જ લઈ લ્યો કે આજે જ મને વોર્ડ નંબર ચૌદમાંથી ઘણા એવા વ્યક્તિના ફોન આવ્યા, ત્યાં હું રૂબરૂએ ગઈ હતી તો એ લોકોએ મને એમ જણાવ્યું કે આ લોકો જાણ કર્યા વગર અમને સભ્ય બનાવે છે, નહીં તે અમને જાણ નથી કરતા કે શું છે. પૂછ્યું અમે કે આ શેનું છે, તો કે અમને ઉપરથી અમારી કામગીરી બતાવવાની છે, એના લઈને અમે મિસ કોલ મરાવી છે. પછી મેં એ ભાઈને તે ત્યાંના જે ડોર ટુ ડોર નીકળ્યા હતા એ ભાઈને મેં ફોન કર્યો કે ભાઈ આ યોગ્ય નથી, તમે ભલે બનાવો જ છો સભ્યો, અમને કાંઈ વાંધો નથી, સૌની પાર્ટી સૌનું કામ કરતી હોય, તમે તમારું કામ કરો છો, પણ તમે ઓફકોર્સ પબ્લિકને જાણ તો કરો કે તમે ભાજપના સભ્ય બનવા માંગો છો. ચોખવટ પાડો, એ હા પાડે છે ના પાડે છે જોયા વગર જ તમે એને સભ્ય બનાવી દો છો, એ કઈ રીતે યોગ્ય છે? એ લોકો કે મોબાઈલ આપો તમારો અને એમાં ઓટીપી આવશે એ આપો, તો સામેવાળા વ્યક્તિ એમ કહે છે કે ભાઈ આ શેના માટે છે, તો કે અમારા ઉપર બધી કામગીરી દેખાડવી હોય ને એના માટે છે. નહીં તો એ લોકો એમ ચોખવટ નથી કરતા કે અમે તમને ભાજપના સભ્ય બનાવી છે. હા બનાવે છે, કેમ કે વારંવાર એ લોકો શનિવારી, રવિવારી, બુધવારીમાં બુધવારીમાં ગયા હતા તો ત્યાં એ લોકોને ત્યાં એમ કહે છે કે જો તમારે અહીંયા પરમાનન્ટલી બેસવું હોય ને તમારે અહીંયા વેચવું હોય તો તમે સભ્ય બનો, તો તમને અહીંથી કોઈ હટાવશે નહીં. તો આ કઈ રીતના આ લોકો દાદાગીરી ને કઈ રીતનો આ લોકો અભિયાન ચલાવે અભિયાન ચલાવે છે?